આમ આદમી પાર્ટીથી છેડો ફાડી ચૂકેલા રાજુ કરપડાને હવે કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રણ આપ્યાની ચર્ચાઓ થઈ. કોંગ્રેસના આગેવાનો રાજુ કરપડાની મુલાકાત માટે પહોંચ્યા. પાલ આંબલિયા સહિતના આગેવાનો સુરેન્દ્રનગર પહોંચ્યા. આગામી દિવસોમાં રાજુ કરપડા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને મળશે. હજુ કોઈ પણ પાર્ટીમાં જોડાવાનો નિર્ણય નથી કર્યો તેવું રાજુ કરપડાએ જણાવ્યું. ખેડૂત સંમેલન બાદ ખેડૂતો જણાવશે તેમ કરીશ તેવું પણ જણાવ્યું. પારિવારિક સંબંધોને કારણે રાજકીય નેતાઓ મળવા આવ્યા હતા તેવું પણ કહ્યું.
કયા પક્ષમાં છે કે કયા પક્ષમાં નથી એ મહત્વનું નથી, પણ મિત્ર ભાવે જ્યારે કોઈ મિત્ર ખેડૂતો માટે લડી અને 108 દિવસ જેલ કાપીને આવ્યો હોય તો સ્વાભાવિક છે કે એને મળવા આવવું જોઈએ. માનવતાની રૂએ પણ મળવા આવવું જોઈએ. તો એના ભાગરૂપે હું આજે એને મળવા આવ્યો છું અને આવ્યા જ છીએ. અને આવા જૂના સાથી જો લડાયક પાછા ફરીથી સાથે આવતા હોય તો પાર્ટી તરફથી એમને પણ કહ્યું પણ છે કે આવો, સ્વાગત છે રાજુભાઈ તમારું. તમારે જો કોંગ્રેસ જોઈન કરવી હોય તો welcome, સ્વાગત છે, ગમે ત્યારે આપ કયો, બરાબર છે. અને મારી રીતે સમજાવવાના પ્રયત્ન કર્યા છે.
હું રાજુભાઈ કરપડા, રતનસિંહ ડોડિયા અને પાલભાઈ આંબલિયા અમે ત્રણે મળેલા અને આ બાબતની ચર્ચા કરીને આગામી સમયમાં અમે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને પણ મળશું અને આગળની જે રણનીતિ છે એ નક્કી કરશું. એટલે અત્યારે હકારાત્મક જવાબ અમને મળ્યો છે અને આગામી સમયમાં અમે જે પ્રદેશના આગેવાનો છે એ આગેવાનોને મળશું. એ માટે પાલભાઈ આંબલિયા આવ્યા હતા અને પાલભાઈ આંબલિયા સાથે ચર્ચા વિચારણા થઈ હતી.
પણ વાત એ છે કે મિત્રતાના નાતે આજે મળવા આવ્યા હતા અને ઘણી બધી અમારે જે એક પારિવારિક ભાવથી જે ચર્ચાઓ થાય એ ચર્ચાઓ થઈ છે. પાલભાઈ મને સ્વાભાવિક છે કે આમંત્રણ આપે, પણ મારી એ વાત છે કે આવનાર સમયમાં જોશું, વિચારીશું. પાર્ટી જોઈન કરવા વાળો વિષય અત્યારે કોઈ છે નહીં. બસ આવ્યા, મિત્રતાના ભાવથી ચર્ચાઓ થઈ. આવનાર સમયમાં જે ટૂંક સમયમાં અમે એક ખેડૂત મિટિંગનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા જે ખેડૂત કાર્યકર્તાઓ છે આ કાર્યકર્તાઓ સાથે મળવાના છીએ.